ગુજરાત વિધાનસભામાં પ્રશ્નકાળ દરમિયાન કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલે ભાજપના આક્ષેપોનો જવાબ આપ્યો છે. તેમણે જણાવ્યું હતું કે મહેસૂલ વિભાગની માંગણી ઉપર ભારતીય જનતા પાર્ટીના કેટલાક અગ્રણીઓએ આક્ષેપો કર્યા કે કોંગ્રેસના શાસનમાં જમીનના ભ્રષ્ટાચાર થતા હતા અને ખોટા ખેડૂતો બનતા હતા. કિરીટ પટેલે કહ્યું હતું કે મેં આજે ગૃહમાં પુરાવા સાથે દૂરના ગામડાઓમાં નહીં, પરંતુ ગુજરાતની વિધાનસભા જે સ્થળે આવેલી છે, વિધાનસભાના ધારાસભ્યો બેસે છે, તે gandhinagar જિલ્લાની અંદર કલોલ તાલુકાના વડસર ગામે આનંદીબેન કેદારનાથ અગ્રવાલ વિલના આધારે ખેડૂતો બન્યા છે. કિરીટ પટેલે કહ્યું છે કે સુપ્રીમ કોર્ટ અને રાજ્ય સરકારનો પરિપત્ર છે કે તે ખેડૂત વિલથી ખેડૂત ન બની શકે, છતાં પણ એક ખેડૂત બને અને તેમના નામે અમદાવાદ અને gandhinagarમાં કરોડો રૂપિયાની જમીન આવેલી છે. કોંગ્રેસ ઉપર આક્ષેપો કરનારાઓ આ અંગેનું સાચો રિપોર્ટ વિધાનસભામાં રજૂ કરે.
આજે મહેસૂલ વિભાગની માંગણી ઉપર ભારતીય જનતા પાર્ટીના કેટલાક સભ્યોએ કોંગ્રેસના શાસનની અંદર જમીનોની અંદર ભ્રષ્ટાચાર થતા હતા, ખોટા ખેડૂત બનતા હતા એવા આક્ષેપો કરેલા. ત્યારે મેં પુરાવા સાથે જે મુખ્યમંત્રીને રજૂઆતો કરેલી છે અગાઉ ત્રણ વાર, દૂરના ગામડામાં નહીં પરંતુ ગુજરાતની વિધાનસભા જે સ્થળે આવેલી છે, જેની અંદર વિધાનસભાના ધારાસભ્યો બેસે છે, એ gandhinagar જિલ્લાની અંદર gandhinagar જિલ્લાના કલોલ તાલુકાના વડસર ગામે આનંદીબેન કેદારમલ અગ્રવાલ એ સર્વે નંબર એક હજાર એકસઠ અને એની નોંધ નંબર અગિયાર ત્રીસ તારીખ ચાર આઠ ઓગણીસો અઠ્યાસીથી વિલના આધારે ખેડૂત બનેલા છે. સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન, સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ અને રાજ્ય સરકારનો પરિપત્ર છે કે કોઈપણ વ્યક્તિ એ વિલથી ખેડૂત ના બની શકે, છતાં પણ આ ખેડૂત બન્યા. એમના વારસદારોના નામે આજે અમદાવાદ અને gandhinagarની અંદર કરોડો રૂપિયાની જમીનો આવેલી છે.